આજના ડિજિટલ યુગમાં વાઈફાઈ જીવનનો અભિન્ન ભાગ બની ગયું છે. ઘર હોય કે ઓફિસ, સ્કૂલ હોય કે કાફે, દરેક જગ્યાએ આપણે વાઈફાઈનો ઉપયોગ કરીએ છીએ અને તમે કદાચ દરરોજ તમારા ફોન, લેપટોપ કે સ્માર્ટ ટીવી પર વાઈફાઈનો ઉપયોગ કરતા હશો. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે વાઈફાઈનું સંપૂર્ણ નામ શું છે? તો ચાલો જાણીએ. તો વાઈફાઈનું પૂરું નામ વાયરલેસ ફિડેલિટી છે અને આ સાથે જ ચાલો જોઈએ કે આ ટેકનોલોજી કેવી રીતે કાર્ય કરે છે. તો એ એક વાયરલેસ નેટવર્કિંગ ટેકનોલોજી છે ને જે રેડિયો ફ્રીક્વન્સી દ્વારા વાયરલેસ હાઈ સ્પીડ ઇન્ટરનેટ આપે છે. તો વાઈફાઈ તમારો ડેટા રાઉટરથી રેડિયો સિગ્નલના માધ્યમથી ડિવાઇસ સુધી મોકલે છે અને તમે ઇન્ટરનેટના બ્રાઉઝિંગ, વિડીયો સ્ટ્રીમિંગ અને ફાઇલ તેમજ ડાઉનલોડ કરવાની અને ઓનલાઈન ગેમિંગ જેવી સવલતો મેળવી શકો છો. તો વાઈફાઈનો ઉપયોગ કરતી વખતે સુરક્ષા પણ એટલી જ મહત્વની છે અને તમારા નેટવર્ક માટે વીપીએ ટુ અથવા તો વીપીએ થ્રી એન્ક્રિપ્શન પસંદ કરો અને સમયાંતરે પાસવર્ડ બદલતા રહો. તો આ સાથે જ તમે ઘણીવાર એવું પણ સાંભળ્યું છે કે મારો ફોન ડ્યુઅલ બેન્ડ વાઈફાઈને સપોર્ટ કરે છે. આનો અર્થ એ છે કે ફોન બે પોઈન્ટ ચાર ગીગાહર્ટ્ઝ અને પાંચ ગીગાહર્ટ્ઝ બંને સાથે કનેક્ટ થઈ શકે છે, જે તમે બંને કરતા વધુ સ્પીડ ઇન્ટરનેટ આપે છે. અને આ સાથે જ તમે વિડીયો સ્ટ્રીમિંગ, ગેમિંગ અને ભારે ડેટા ટ્રાન્સફર માટે હાઈ સ્પીડ માટે ફાઈવ ગીગાહર્ટ્ઝનો ઉપયોગ બેસ્ટ માનવામાં આવે છે. આવી જ ગપસપ જાણવા માટે જોતા રહો BS nine TV news. નમસ્કાર.